કહેવાય છે કે ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપવામાં આવે એ જ સાચી સેવા છે અને આ કહેવતને આ કાકાએ ખરા અર્થમાં સાર્થક કરી છે. આ કાકા પોતાનું ગુજરાન ચલાવવા માટે રાજકોટમાં ghughra વેચે છે, પણ આ કાકાની ખુમારી તો જુઓ. આ કાકા ભૂખ્યા હોય તેને ભરપેટ જમાડે છે અને તેની પાસેથી એક રૂપિયો પણ લેતા નથી. રાજકોટના ક્રિસ્ટલ મોલવાળી શેરીમાં જાવ એટલે તમને જલારામ ghughra જોવા મળે. આ કાકાએ આખું સેટઅપ પોતાના એક્ટિવા પર કર્યું છે. પોતાના એક્ટિવા પર જ થી જ તેઓ ghughra અને ખમણ વેચે છે. આ કાકા કહે છે કે તેઓ અહીંયા ઘણા વર્ષોથી ઊભા રહે છે. આ કાકાનું કહેવું છે કે અહીંયાથી જે પણ નીકળે તેને હું પૂછું છું કે તમે જમ્યા છો કે નહીં, અને જો તેઓ ભૂખ્યા હોય તો હું એક પણ રૂપિયો લીધા વગર તેને ભરપેટ જમાડું પણ છું. અને લોકો અહીંયા હોશે હોશે ખાવા પણ આવે છે. આ કાકાના હાથના ghughra ખાવો એટલે મજા આવી જાય. આ કાકાનું થોડા વર્ષો પહેલા અકસ્માત થયો હતો અને જેના તેને મગજમાં ઈજા પણ થઈ હતી, એટલે આ કાકા કહે છે કે મારા માટે આ બીજું જીવન છે, એટલે હું લોકોની સેવા કરું છું. અને આ કાકા તેઓ તેના હાથે આયુર્વેદિક દવાઓ પણ બનાવે છે અને ગરીબ લોકોને એમને દવાઓ પણ આપી રહ્યા છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
અહીંયા ચૌદ વર્ષથી આ ખમણ, સેવ ખમણી, ખીચડી અને ghughra વેચું છું અને છાશ બનાવું છું. એની પણ છાશ બી હું છાશ બી હું ઘરે દૂધ મેળવીને બનાવું છું. કોઈ કોથળીની છાશ નથી પાતો. બરાબર ઘરે જમાવું છું, પાણી બી ઘરેથી ભરીને આવું છું અને ટેસ્ટમાં લોકોને મજા આવે છે. તે છતાંય કોઈ એવું કોઈ ગરીબ માણસ આવ્યું હોય તો એને પૈસા વગર જ એને ખવડાવું છું. પેટ ભરીને ખાઈ ત્યાં સુધી એને ખવડાવું છું. અને મારો મગજ એટલો પાવરફુલ છે દેશી દવામાં કે હું દવાઓ બધી જાતની જાણું, કોઈ બી રોગ હોય ને એની દવા જાણું છું. લોકોને ફ્રી ઓફમાં દવા બનાવી અને દવા આપું છું. એનો મતલબ એક જ છે કે મારી આ બીજી જિંદગી થઈ છે. મારું એક એક્સિડન્ટ થઈ ગયું હતું ત્યારે નાના મગજમાં પાંચ ફ્રેક્ચર હતા, કાનનો પડદો બી ફ્રેક્ચર થયેલો, પણ અત્યારે બધું મારું ઓલરેડી થઈ ગયું છે. હવે કોઈ જાતનું કોઈ હવે પ્રોબ્લેમ નથી. એ માટે મેં આ સેવા ચાલુ કરી છે.